કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10 વાસ્તવિક સંખ્યા અને એની અંદર સ્વાધ્યાય 1.2 અને એની અંદર આપણે સાબિત કરવાનું છે કે 1 છેદમાં વર્ગમૂળ 2 એ અસમય છે. હવે આપણને ખ્યાલ છે કે જો અસમય સાબિત કરવું હોય તો આપણે એનાથી ઉલટું ધારવું પડે. તો આપણે અહીંયા જો લખીએ, ધારો કે 1ના છેદમાં વર્ગમૂળ 2 એ સંમેય સંખ્યા છે અથવા સંમેય છે, આવી રીતે. હવે કોઈ પણ સંખ્યા સંમેય હોય તો એને આપણે પી ના છેદમાં ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકીએ. એટલે પી ના છેદમાં ક્યુ સ્વરૂપ એટલે તો કે અંશ અને છેદના સ્વરૂપમાં દર્શાવી શકીએ. તેથી 1ના છેદમાં વર્ગમૂળ 2 બરાબર એના છેદમાં બી. તો એના છેદમાં બી એટલે એક સંખ્યા છે, આપણે એ સંખ્યા બરાબર ચલ લઈ લીધો છે. અને એ સંખ્યા કેવી છે? તો કે આ એ અને બી એ પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે. હવે અવિભાજ્ય સંખ્યા એટલે તો કે એક સિવાય બંને સંખ્યા પાસે કંઈ સામાન્ય નથી, એટલે કે તેનો ગુસ્સા એક છે. આવી રીતે ગુસ્સા એક છે. હવે આપણને ખબર છે કે જો આનું આપણે વર્ગમૂળ કાઢવું હોય, આનું વર્ગમૂળ કાઢવું હોય તો બંને બાજુએ આપણે વર્ગ કરવો પડે. તેથી બંને બાજુએ વર્ગ કરતા, હવે બંને બાજુએ વર્ગ કરવાનો છે એટલે આપણે શું કરીએ છીએ? તો કે ડાબી બાજુ અને જમણી બાજુ આ બંનેનો આપણે વર્ગ કરી નાખીએ છીએ. એટલે એકના છેદમાં વર્ગમૂળ બે એનો વર્ગ બરાબર એના છેદમાં બી એનો વર્ગ. હવે એકનો વર્ગ આપણને ખબર છે એક જ થાય અને વર્ગમૂળ બે નો વર્ગ છે એ બે થાય. તેથી અહીંયા એનો વર્ગ છેદમાં બી નો વર્ગ, કેમ કે આખા કૌંસનો વર્ગ છે એટલે કૌંસમાં રહેલી દરેક સંખ્યાનો વર્ગ થાય. હવે અહીંયા ચોકડી ગુણાકાર કરીએ તો બી નો વર્ગ ગુણ્યા એક કરીએ તો બી નો વર્ગ અને બે ગુણ્યા એનો વર્ગ એટલે બે એનો વર્ગ. હવે અહીંયા આપણને સમીકરણ એક મળી ગયું છે કે ભાઈ બી નો વર્ગ બરાબર બે એનો વર્ગ. અહીંયા શું છે જો, તો કે બે ને તમે આ બાજુ લાવો તો બી સ્ક્વેર નો અવયવ થાય, એટલે કે એના વડે વિભાજ્ય છે. તો અહીંયા આપણે લખીએ બે એ બી વર્ગનો અવયવ છે. હવે બે છે એ બી વર્ગનો અવયવ હોય તો પ્રમેય 1.3 મુજબ પ્રમેય 1.3 મુજબ શું થાય? તો કે બે એ બી નો પણ અવયવ થાય. ચાલો, આ આપણને મળી ગયું સમીકરણ નંબર 1. હવે સમીકરણ નંબર 2 બનાવીએ. તો અહીંયા આપણે લખીએ કોઈ ત્રીજો પૂર્ણાંક સી માટે. તો બી બરાબર આપણે કોઈ એક ત્રીજો પૂર્ણાંક સી લઈએ, કેમ કે અહીંયા આપણને બી બરાબર મળ્યું છે, એટલે અહીંયા પણ આપણે બી બરાબર કોઈ એક નવો પૂર્ણાંક લઈએ. જો આનો મતલબ શું થાય? તો કે બે સી ના ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે બી નો અવયવ કેટલો હતો? બે. એટલે આપણે એક ત્રીજો પૂર્ણાંક સી લઈ અને આનું આ જ સ્વરૂપ આપણે અહીંયા લખ્યું છે. હવે બંને બાજુએ વર્ગ કરતા, હવે બંને બાજુએ તમે વર્ગ કરો તો અહીંયા થાય બી નો વર્ગ અને અહીંયા થાય ટુ સી નો વર્ગ, એટલે બી નો વર્ગ બી વર્ગ, બે નો વર્ગ ચાર અને સી નો વર્ગ. અહીંયા આપણને સમીકરણ 1 મળ્યું છે, બી નો વર્ગની કિંમત મળી છે બે એ નો વર્ગ, અને બીજા સમીકરણમાં આપણને બી વર્ગની કિંમત મળી છે ચાર સી નો વર્ગ. એટલે આપણે અહીંયા લખીએ સમીકરણ 1 અને સમીકરણ 2 ને સરખાવતા. ચાલો સરખાવીએ. તો અહીંયા બી વર્ગની કિંમત છે બે નો વર્ગ, અહીંયા બી વર્ગની કિંમત છે ચાર સી નો વર્ગ. તો અહીંયા બે છે એ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે એનો વર્ગ બરાબર ટુ સી નો વર્ગ. હવે અહીંયા જુઓ તમે, આ બે છે એ સી વર્ગના ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે બે છે એ એ વર્ગનો અવયવ થાય, તેથી બે એ એ વર્ગનો અવયવ છે. તો પ્રમેય 1.3 મુજબ બે એ એનો પણ અવયવ થાય, એટલે કે બે છે એ એનો પણ અવયવ થાય. તો આપણે તો શું કીધું છે? તો કે ભાઈ બે નો ગુસ્સા એક જ છે, એટલે કે પરસ્પર અવિભાજ્ય છે. તો અહીંયા ગુસ્સા આપણને કેટલો મળ્યો? તો કે બે મળ્યો, કેમ કે બે છે એ બે નો અવયવ પણ થયો અને બે છે એનો અવયવ પણ થયો, એટલે આ રીતનું થયું આખું. આમ.
આપણે તો એમ કીધું હતું કે હવે બે ની સામાન્ય સંખ્યા કેટલી છે? એક જ છે. તો અહીંયા લખીએ તો એ અને બી નો ગુસાઅ બે થાય, તેથી આપણી પૂર્વધારણા ખોટી છે અને એકના છેદમાં વર્ગમૂળ બે એ અસમય. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણ છે એ અગત્યનું પ્રકરણ છે અને આની અંદર બોર્ડમાં છે એ સ્ટાન્ડર્ડ મેથ્સ વાળા માટે, સ્ટાન્ડર્ડ મેથ્સ વાળા માટે 4 માર્કનું આ ચેપ્ટર છે અને બેઝિક મેથ્સ વાળા માટે આ 2 ગુણનું છે. એટલે આની અંદરથી વિકલ્પો પણ પૂછાઈ શકે અને સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને છે એ આ પ્રકારના દાખલાઓ પણ પૂછાઈ શકે. હવે આપણે આ રીતે છે એ સાબિત કર્યું અને આના પછીના પીરિયડની અંદર આનો જે બીજો પ્રશ્ન છે એ આપણે સાબિત કરીશું.